નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સૌથી અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર આવી ગયા છે. એલપીજી ગેસ પછી હવે પીએનજી ગેસમાં મફતમાં આપવાની મોદી સરકારે મોટી જાહેરાત કરી છે. આજના સૌથી મોટા સમાચાર રહેવાના છે. ખેડૂતો માટે પણ સૌથી મોટા સમાચાર, દેવા માફીને લઈને મોટા સમાચાર આવી ગયા છે. ટોલ નાકા નાબૂદ થઈ જવાના છે, મોટા સમાચાર આવી ગયા છે. તમામે તમામ સમાચાર આપીશું, પણ એ પહેલાં જે પણ મિત્રો હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, તમામ સમાચાર જાણીએ એના પહેલાં સૌથી પહેલાં જણાવી દઉં કે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની છેલ્લી તારીખમાં હવે એક જ દિવસનો સમય બાકી છે. જે મિત્રોએ હજી સુધી પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કર્યું એ તમામ મિત્રોએ આ સમાચાર જાણી લો. કઈ તારીખ છેલ્લી છે? તો હવે 31 માર્ચ 2024 એટલે આવતીકાલે છેલ્લો દિવસ છે. પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરી લેજો, નહીં તો ભારે દંડ થઈ શકે છે. તમારું પાન કાર્ડ રદ પણ કરવામાં આવશે. મોટા સમાચાર આવ્યા છે. પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની છેલ્લી તારીખ હવે 31 માર્ચ સુધી જ રહેવાની છે. ત્યાર પછીના મિત્રો, હવે સૌથી મોટા સમાચાર આવી ગયા છે. એલપીજીની જગ્યાએ હવે પીએનજીની અંદર પણ રાહતનો પટારો ખુલવાનો છે. જેવી રીતના એલપીજી કનેક્શનની અંદર સરકારે મોટી મોટી જાહેરાતો કરી હતી, શરૂઆતના સમયમાં મોટી મોટી ભેટ આપી હતી, એવી જ રીતના હવે પીએનજી ગેસ પણ લોકો વાપરતા થાય એના માટે મોદી સરકારે મોટી રાહત આપી છે. શું રાહત આપી છે તમામ મિત્રો જાણી લેજો. હવે કેન્દ્ર સરકારની પેટ્રોલિયમ અને નેચરલ ગેસ મંત્રાલય દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. શું જાહેરાત કરી છે જણાવી દઉં તો ગરીબ લોકોને હવે પીએનજી કનેક્શન નિઃશુલ્ક એટલે કે મફતમાં આપવામાં આવશે. અત્યારે પીએનજી કનેક્શન લેવા માટે તમારે 3000 કે 2250 રૂપિયા જેટલા ખર્ચ કરવા પડે છે, પરંતુ જે લોકોએ હવે પીએનજી કનેક્શન લેવું હોય તો એને બિલકુલ મફતમાં આપવામાં આવશે અને સાથે સાથે ગેસ ઉપર સબસિડી આપવાની પણ એક યોજના બનાવવામાં આવી છે. તો હવેથી પીએનજી ગેસ વાપરતા થાય એના માટે મોદી સરકાર દ્વારા મફતમાં જાહેરાત અને સાથે સાથે સબસિડી આપવાની પણ મોટી જાહેરાત કરી છે. અને મિત્રો, આ યોજનાનું નામ ઉજ્જવલા યોજનાના તર્જ ઉપરથી લઈને પ્રજ્વલા યોજના રાખવામાં આવે એવી પણ જાહેરાત થઈ શકે છે. હજી નામકરણ નથી થયું, આ જાહેરાત પણ હજી નથી થઈ, વિચારણા મૂકવામાં આવી છે. સૂત્રો દ્વારા માહિતી સામે આવી છે કે આ યોજનાનું નામ કદાચ પ્રજ્વલા યોજના રાખવામાં આવશે. તો પ્રજ્વલા યોજના હેઠળ પીએનજી કનેક્શન મફતમાં મળશે અને સાથે સાથે સબસિડી પણ આપવામાં આવશે. તો મોટી જાહેરાત દેશના તમામે તમામ લોકો માટે કહી શકાય. ત્યાર પછીના મિત્રો એક ત્રીજા મોટા સમાચાર આવી ગયા છે. ટોલ નાકા હવેથી નાબૂદ કરી દેવામાં આવશે. નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. શું જાહેરાત કરી છે જણાવી દઉં તો કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ટોલ ટેક્સને લઈને મોટું નિવેદન આપ્યું છે. મહારાષ્ટ્રના નાગપુર ખાતે એણે આ નિવેદન આપ્યું છે. નિવેદનની અંદર શું કીધું જણાવી દઉં તો નીતિન ગડકરીએ કીધું છે કે અમે ટોલ સંપૂર્ણપણે નાબૂદ કરવા જઈ રહ્યા છે, એટલે કે ટોલ નાકા નાબૂદ કરવા જઈ રહ્યા છે. હવે તમને હાઈવે ઉપર ટોલ નાકા જોવા મળશે નહીં, એના બદલે હવેથી તમને સેટેલાઇટ આધારિત એક સિસ્ટમ જોવા મળશે. આ સિસ્ટમનું કામ શું હશે તો તમારું વાહન ક્યાંય પણ રોકવાનું નથી, ક્યાંય પણ ટોલ નાકે રોકવાનું નથી, આપમેળે તમારા ખાતામાંથી પૈસા કાપી નાખવામાં આવશે અને જેટલા તમે જેટલો પણ રોડ મુસાફરી કરી છે, જેટલો પણ હાઈવે વાપર્યો છે, એટલા જ ચાર્જ તમારી પાસેથી વસૂલવામાં આવશે. અત્યાર સુધી પૂરેપૂરો ટોલ તમારી પાસેથી વસૂલાતો હતો, પરંતુ હવે જેટલા કિલોમીટરની મુસાફરી મુસાફરોએ કરી હશે એટલો જ ચાર્જ વસૂલવામાં આવશે. મોટી નિવેદન નીતિન ગડકરી દ્વારા આપવામાં આવ્યું છે. તો હવેથી ટોલ નાકા તમને જોવા મળશે નહીં. હવેથી જેટલું તમે વાપરશો એટલો જ ટોલ તમારી પાસેથી લેવામાં આવશે. તો ખૂબ જ મોટી નિવેદન, ખૂબ જ મોટી જાહેરાત નીતિન ગડકરી દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો પશુપાલકો માટે મોટા સમાચાર આવી ગયા છે. અમૂલ ડેરી દ્વારા પશુપાલકોને બોનસ આપવાની મોટી જાહેરાત કરી છે. હોળીના તહેવાર નિમિત્તે અમૂલ ડેરીના ચેરમેન વિપુલ પટેલ દ્વારા મોટી જાહેરાત કરી છે, જેમાં કીધું છે કે પશુપાલકોને 525 કરોડ રૂપિયાનું બોનસ આપવામાં આવશે. આ બોનસ ક્યારે પશુપાલકોને મળશે એના વિશેની જાહેરાત હજી નથી કરી, પરંતુ બોનસ અચૂક ચૂકવવામાં આવશે. દર વર્ષેની જેમ આ વર્ષે પણ પશુપાલકોને મોટું બોનસ આપવામાં આવશે. તો પશુપાલકોને બોનસ આપવાની જાહેરાત કરી છે. ક્યારે અને કઈ રીતે આપવામાં આવશે એની જાહેરાત નથી થઈ, પરંતુ બોનસ અચૂકથી ચૂકવવામાં આવશે. તો અમૂલ ડેરી સાથે સંકળાયેલા પશુપાલકો માટે મોટી ખુશખબર આવી છે. ત્યાર પછીના મિત્રો, હવે સૌથી મોટા સમાચાર ખેડૂત મિત્રો માટે આવી ગયા છે. ખેડૂતોના દેવા માફીને લઈને મોટી ગેરંટી સામે આવી છે. ખેડૂત મિત્રોનું દેવું માફ કરવામાં આવશે. કોંગ્રેસ દ્વારા મિત્રો 5 મોટી જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, કોંગ્રેસની સરકારે ખેડૂતો માટે 5 મોટી ગેરંટી આપી છે, જે ખેડૂતો માટે ખૂબ જ ફાયદાકારક મિત્રો રહેવાની છે. કઈ કઈ ગેરંટી આપી જણાવી દઉં. પહેલી ગેરંટીની વાત કરીએ તો એમએસપી સ્વામીનાથન પંચ ફોર્મ્યુલા હેઠળ ખેડૂતોને એમએસપી આપવામાં આવશે. એટલે કે ખેડૂતોની જે એમએસપી આપવાની માંગ કરી રહ્યા છે એ એમએસપી કોંગ્રેસની સરકાર બનતા જ આપવામાં આવશે. તો આ મોટી ગેરંટી આપી છે. સાથે સાથે બીજી મોટી ગેરંટી ખેડૂતોના દેવા માફીને લઈને કરી છે કે કોંગ્રેસની સરકાર આવશે તો ખેડૂતોના દેવા માફી માટેની એક સ્થાયી કૃષિ આયોગ બનાવવામાં આવશે અને આ આયોગની અંદર જ્યારે જ્યારે પણ ખેડૂતોના દેવા માફીનો પ્રશ્ન આવશે ત્યારે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. તો ખેડૂતો માટેની આ સૌથી મોટી જાહેરાત કોંગ્રેસની સરકારે કરી છે. ત્રીજી જાહેરાત પાક વીમા યોજનાને લઈને કરી છે કે પાક વીમા યોજનામાં ફેરફાર કરી નાખવામાં આવશે અને હવેથી જે પણ જ્યારે જ્યારે પણ ખેડૂતોને પાક નુકસાન થાય છે એના 30 દિવસની અંદર જ ખેડૂતોના ખાતામાં સીધા જ વળતરના પૈસા ચૂકવી દેવામાં આવશે. તો ત્રીજી સૌથી મોટી ગેરંટી આપી છે. ચોથી ગેરંટી ખેડૂતોના આયાત અને નિર્યાતની નીતિને વધુ સરળ અને સુનિશ્ચિત કરવાની વાત કરી છે. અને પાંચમી ગેરંટી પણ ખૂબ જ મસ્ત છે. કૃષિ સામગ્રીઓ, ખેડૂતોના જેટલા પણ સાધનો છે, ટ્રેક્ટર હોય, પાવર ટીલર મશીન હોય, આ તમામ વસ્તુ ખરીદવા ઉપર ખેડૂતોને જીએસટી ચૂકવવી પડશે નહીં. આ તમામ સાધનો ઉપરથી જીએસટી નાબૂદ કરી દેવામાં આવશે. તો ખેડૂતો માટે આ 5 મોટી ગેરંટી કોંગ્રેસની સરકાર દ્વારા આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે.
ચણા પકવતા ખેડૂતોની અંદર ખુશીનો માહોલ જોવા મળ્યો છે. છેલ્લા 10 દિવસ દરમિયાન મુખ્ય મંડીઓની અંદર ચણાના જથ્થાબંધ ભાવમાં પ્રતિ ક્વિન્ટલ 200 રૂપિયાથી 300 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. જેમાં મિત્રો, ચણાના ભાવ 10,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલને પણ પાર પહોંચી ગયા છે અને લગભગ 11,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ચણાના ભાવ જોવા મળ્યા છે. તો ચણાના ભાવમાં ઉછાળો આવતા ખેડૂત મિત્રોમાં ખુશીનો માહોલ છવાયો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતો માટે બીજી એક ખુશખબર આવી છે. ડુંગળીના નિકાસ ઉપર પ્રતિબંધ મૂકવાને લઈને જે પણ જાહેરાતો થઈ છે એમાં સરકારે ફરીવાર ડુંગળીના નિકાસ ઉપર પ્રતિબંધ લગાવ્યો છે અને જ્યાં સુધી સરકાર આદેશ ન કરે ત્યાં સુધી ડુંગળી ઉપર નિકાસનો પ્રતિબંધ નહીં હટે એવી જાહેરાત કરી છે. પરંતુ ખેડૂતોને રાહત મળે એ માટે કેન્દ્ર સરકારે મંગળવારે ફરીવાર મોટી જાહેરાત કરી. આ જાહેરાતમાં શું વાત કરી એની વાત જણાવી દઉં તો કેન્દ્ર સરકારે ખેડૂતોને ખાતરી આપી છે કે આગામી 2-3 દિવસની અંદર 5 લાખ ટન જેટલી ડુંગળી ખેડૂત મિત્રો પાસેથી ખરીદવામાં આવશે. તો જે જે ખેડૂત પાસે ડુંગળી છે એની પાસેથી 5 લાખ ટન ડુંગળીની ખરીદી કેન્દ્ર સરકાર કરવાની છે, જેથી ખેડૂતોને ડુંગળીમાં રાહત મળે, સારા એવા ભાવ મળે એ આશયથી કેન્દ્ર સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. તો ખેડૂતો માટે આ ખુશખબર આપી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર રાશન કાર્ડ ધારકો માટે પણ આવી ગયા છે. રાશન કાર્ડ ધારકો માટે પણ કેન્દ્ર સરકારે ફરીવાર ખુશખબર આપી છે. એક તો રાશન કાર્ડ પહેલાં બ્લોક કરી દેવામાં આવ્યા હતા અને રાશન કાર્ડ બ્લોક કર્યાની સાથે જ જેટલા પણ રાશન કાર્ડ ધારકો છે એમાં રોષનો માહોલ ફાટી નીકળ્યો. રાશન કાર્ડ ધારકોમાં રોષ ફાટી નીકળતા ફરીવાર બ્લોક કરાયેલા રાશન કાર્ડને શરૂ કરી દેવામાં આવ્યા છે. તમામ મિત્રો માટે આ ખુશખબર આવી ગઈ છે. લગભગ 7 લાખ જેટલા રાશન કાર્ડ બ્લોક કરી દેવામાં આવ્યા હતા, પરંતુ ભારે હોબાળો થતાં 3 લાખ જેટલા રાશન કાર્ડ રાતોરાત ફરીથી શરૂ કરી દેવામાં આવ્યા છે. જોકે મિત્રો, હજી 4 લાખ જેટલા રાશન કાર્ડ બ્લોક જ છે. 4 લાખ રાશન કાર્ડ હજી પણ શરૂ કર્યા નથી, જે ટૂંક સમયમાં શરૂ કરી દેવામાં આવશે એવા મોટા સમાચાર મળ્યા છે. તો રાશન કાર્ડ ધારકો માટે આ ખુશખબર આવી છે. ત્યાર પછીના ખેડૂતો માટેના ખુશખબરી ભર્યા સમાચાર, 12 માર્ચથી આઈ ખેડૂત પોર્ટલ ઉપર બાગાયતી ખાતાની વિવિધ યોજનાઓ શરૂ કરવામાં આવી છે.
ખેડૂતો માટે વિવિધ યોજનામાં સહાયતા આપવા માટે બાગાયતી ખાતામાં અનેક યોજનાઓ મૂકી છે, જેમાં મિની ટ્રેક્ટર ખરીદવા માટેની સહાય, પાવર ટીલર મશીન ખરીદવા માટેની સહાય, પાક સંરક્ષણના સાધનો ખરીદવા માટે સહાય, ડુંગળીના મેળા બનાવવા માટે સહાય, આવી અનેક સહાય બાગાયતી ખાતામાં મૂકવામાં આવી છે. જે મિત્રોએ જે પણ સહાય જોતી હોય તો આઈ ખેડૂત પોર્ટલ ઉપર બાગાયતી ખાતામાં તમે જોઈ લેજો. તમારે જે યોજનામાં ફોર્મ ભરવું હોય ત્યાં ભરી લેજો. 12 તારીખથી આ યોજનામાં ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે અને હવે 11 મે સુધી બાગાયતી ખાતું ખુલ્લું રહેવાનું છે. જે મિત્રોએ ફોર્મ ભરવા હોય એ ફટાફટ ફોર્મ ભરી દેજો. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.